DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યના પોલીસ વડા દ્વારા સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, ત્યારે પંચમહાલ જિલ્લાની સરકારી કચેરીઓમાં આજ રોજ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ વડા દ્વારા ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ ફરજિયાત કર્યા બાદ પોલીસ દ્વારા કડક ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાની સરકારી કચેરી ખાતે પોલીસે ધામા નાખ્યા છે. એટલું જ નહીં, જે કર્મચારી હેલ્મેટ વગર આવ્યો હોય તેને દંડ ફટકારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન 96 જેટલા વાહન ચાલકો સામે રૂપિયા 38,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. રાજ્યના પોલીસ વડા દ્વારા કરાયેલા આદેશ અન્વયે આગામી દિવસોમાં પણ વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબશ્રી દ્વારા તારીખ 11 ફેબ્રુઆરી 2025ના રોજ ગુજરાત રાજ્યની તમામ સરકારી કચેરીઓ ખાતે મોટર વ્હીકલ એક્ટની જોગવાઈ અન્વયે હેલ્મેટ ધારા અંગેના ચકાસણી કરવા અને જો ભંગ જણાય તો કેસો કરવાની ડ્રાઈવ આપેલી, જે અનુસંધાને પંચમહાલ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો અને જિલ્લા ટ્રાફિક શાખા અને સિટી ટ્રાફિક શાખા દ્વારા સવારના સમયથી સાંજના સુધી તમામ કચેરીઓની બહાર ટ્રાફિકની ઝુંબેશ અન્વયે ડ્રાઈવ રાખવામાં આવે, જે અનુસંધાને કુલ અલગ અલગ 96 કેસો કરવામાં આવેલ છે, જેમાં તમામ વિભાગોની કચેરીઓને આવરી લેવામાં આવેલ અને સદર દિવસે કુલ 38,500 રૂપિયાનો રોકડ દંડ પણ વસૂલ કરવામાં આવેલ છે.